આમ તો ગુજરાતભરમાં અનેકો શિવધામ આવેલા છે, પરંતુ આજે એક એવા શિવાલયના દર્શન કરવા છે જ્યાં એક નહીં પરંતુ એક સાથે બે શિવલિંગના થઈ રહ્યા છે દર્શન. અમરેલીના સાવરકુંડલામાં આવેલ નાવલી નદીના કાંઠે આવેલ છે રિદ્ધિ સિદ્ધિનાથ Mahadev મંદિર, કે જ્યાં Mahadev બિરાજે છે રિદ્ધિ અને સિદ્ધિના સ્વરૂપે. આ મંદિર હજારો વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. તો આવો આપણે દર્શન કરીએ આ અનોખા શિવાલયના અને જીવનને ધન્ય બનાવીએ. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં નાવલી નદીના કાંઠે આવેલ વિશ્વની વિશિષ્ટતા ધરાવતું 500 વર્ષ જૂનું રિદ્ધિ સિદ્ધિનાથ Mahadev મંદિર આવેલું છે, જે લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આજથી આશરે 500 વર્ષ પહેલાં સાવરકુંડલા એક કુંડલપુર નામે ઓળખાતું હતું. એ સમયે સાવરકુંડલામાં નાવલીના કાંઠે આવેલ કૂવામાંથી સ્વયંભૂ મળેલ આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ એક જ થાળામાં બે શિવલિંગ એ એક અજાયબી છે, જે બીજે ક્યાંય જોવા નથી મળતી. શહેરની મધ્યમાં આવેલ આ શિવાલયમાં હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. હજારો શિવભક્તો અહીં આવીને જળ અને દૂધનો અભિષેક કરે છે. અહીં આવતા હજારો શિવભક્તો નતમસ્તક દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને કાર્યસિદ્ધિ માટે પ્રાર્થના કરે છે. અહીંયા આવનાર શ્રદ્ધાળુઓ માનતા રાખે છે અને પૂજા વંદન કરીને શિવકૃપા મેળવે છે અને રિદ્ધિ સિદ્ધિનાથ Mahadev તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. સાવરકુંડલાની ઐતિહાસિક ઓળખ એટલે રિદ્ધિ સિદ્ધિનાથ Mahadev. નાવલી નદીના કાંઠે આવેલ આ મંદિર પહેલાં જૂના Mahadev તરીકે ઓળખાતું હતું. આ શિવાલયમાં શ્રાવણ મહિનામાં વિશેષ શણગાર કરાય છે. એક માન્યતા પ્રમાણે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હોવાનું શ્રદ્ધાળુઓ જણાવે છે. આ ઐતિહાસિક અને એક જ થાળામાં આવેલ બે શિવલિંગની પૂજાથી ભક્તજનોને વિશેષ ફળ મળતું હોવાથી શ્રદ્ધાળુઓની ભીડ બારેમાસ રહે છે.
આ મંદિર આશરે 400 વર્ષ પુરાણું છે અને સાવરકુંડલાના તમામ ધર્મપ્રેમીઓ, વેપારી, અનેક લોકો, આજુબાજુના ગામડાઓના એરિયાના લોકો પણ ત્યાં ખૂબ શ્રદ્ધા રાખે છે અને દર્શન કરવા માટે સવારમાં આવે છે, તેમજ સાંજે આરતીમાં પણ પુષ્કળ દર્શનાર્થીઓ આવે છે.
સાવરકુંડલામાં આવેલ આ શિવાલય શ્રદ્ધાળુઓ અનેક મનોકામના લઈને આવે છે. નોકરી હોય કે બદલી કે પછી ધંધામાં બરકત માટેની માંગ હોય, તમામ ભક્તો શિવને દિલથી આરાધના કરે છે અને એટલે જ શિવજી તેમની તમામ ઈચ્છા પૂર્ણ કરે છે.
આ મંદિરની વિશેષતા એ છે કે ગામની વચ્ચોવચ્ચ છે અને આ મંદિરમાં બે શિવલિંગ પણ છે સાથોસાથ. એટલે અમારી ખૂબ શ્રદ્ધા છે અને અમે જે માંગણી કરીએ છીએ Mahadev બાપા હર વખતે આપે છે.
આ નાવલી કાંઠે બિરાજતા Bholenath ના દર્શન માત્રથી Somath દાદાના દર્શનની અનુભૂતિ થાય છે. તો અહીંયા આવનાર શિવભક્તોની ઉપર દાદાની અવિરત કૃપા વરસતી રહે છે. આ શિવાલય આવનાર ભક્તજનોને રિદ્ધિ અને સિદ્ધિ બંનેના આશીર્વાદ મળે છે. અહીં દર વર્ષે શ્રાવણમાસમાં રુદ્રગણ દ્વારા ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને અંતિમ દિવસે શિવજીની પાલખી યાત્રા નીકળે છે. તો સાવરકુંડલાના નાવલી કાંઠે આવેલ આ વિશિષ્ટ શિવાલય હવે શહેરીજનો અને બહારથી આવતા લોકો માટે અચૂક માથું ટેકવવાનું કેન્દ્ર બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Amreli.